દિવસ એ વિશ્વ માટે ભલે મહાન હોય, પણ ભારત માટે એનાથી પણ વધારે ગૌરવની વાત છે. જ્યારથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ આવ્યા છે ત્યારથી યોગને એ વિશેષ એની જે કહેવાય કે એનો યોગ એને વેગ મળ્યો છે. એમ પહેલાં ખબર નથી કે યોગ કોઈ કરતું હતું કે નહોતું કરતું, પણ પ્રધાનમંત્રીના આવ્યા પછી એને વેગ વધારે મળ્યો છે. અને યોગ એ અત્યાર સુધીમાં જમીન પર તો બધા ઘણા યોગો કરે છે, એનાથી મન, બુદ્ધિ, તમારું શરીર એ બધું સારું રહે છે, પણ પાણીમાં બી એક યોગ કરવા એ બહુ એક વિશેષ વાત છે. અને પાણીની અંદર દાખલા તરીકે હું તમને એક એક્ઝામ્પલ આપું કે જમીનની અંદર યોગ કરવાવાળાને એક પ્રાણાયામ કરતા હોય છે, લોમ વિલોમ, એ જ વસ્તુ તમે જો પાણીમાં કરો તો તમને ખ્યાલ આવે કે ભાઈ આપણા આની અંદર કેટલા સક્સેસ ગયા છીએ એમ. કારણ કે પાણીમાં યોગ કરવાથી એ આખું શરીર ઉપર રહે છે, જ્યારે પેલામાં ક્યાંય ખ્યાલ નથી આવતો કોણે કેટલા શ્વાસ લીધા, શું કર્યું, કોઈ લેતું હોય ના લેતું હોય, પણ આમાં તો તમારી પારદર્શક પારદર્શિકતા દેખાઈ આવે છે કે ભાઈ આ આ યોગ એમ કે પાણીની અંદર. અને એનાથી હું ઘણી વખત કોરોનાની અંદર પણ એમ કે જેણે જેણે પણ એમ કે આ યોગ પાણીમાં કરેલા છે અને લગભગ કોઈને કોરોના થયો નથી એમ. એટલે આ બાબતે હું ખૂબ જ પેલું છું.